દ્વારકા જિલ્લાની પ્રથમ પશુઓ માટેની આધુનિક સુવિધાઓ સાથેની હોસ્પિટલ ગણેશગઢ ગામે પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત જીવદયા હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે આ લોકાર્પણ કરાયું છે. દ્વારકા જિલ્લામાં પ્રથમ પશુઓ માટેની પ્રેરણા ફાઉન્ડેશન જીવદયા હોસ્પિટલનું લોકાર્પણ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા દ્વારા કરાયું છે. પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત જીવદયા હોસ્પિટલને કુદરતની સેવામાં અર્પણ કરાય છે. ગણેશગઢ ગામે જિલ્લાની પ્રથમ હોસ્પિટલની સાથે એકત્રીસ હજાર વૃક્ષો પણ રોપણ કરવામાં આવ્યા છે. વન પર્યાવરણ મંત્રીના હસ્તે જીવદયા હોસ્પિટલની વેબસાઇટ તેમજ પક્ષીઓ માટેના helpline number six three five six three nine four triple zero number પર જાહેર કરાયો છે. આશરે પાંચ કરોડના ખર્ચે પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા આ જીવદયા હોસ્પિટલ બનાવવામાં આવી છે. અહીં આશરે મહિને પચીસ લાખ જેવી રકમના ખર્ચે વિનામૂલ્યે ચોવીસ કલાક જીવદયા સારવાર સેવા અને પશુ પક્ષીઓના પુનઃવસન કરવામાં આવશે. અહીં આધુનિક સુવિધાઓની સાથે હોસ્પિટલ બની છે. અહીં કામ કરતી જીવદયાની ટીમે અત્યાર સુધી દસ હજારથી વધુ પશુ પક્ષીઓના રેસ્ક્યુ કર્યા છે.
શિવ દેવભૂમિ જિલ્લાની અંદર ગણેશગઢ ગામ, કલ્યાણપુર તાલુકાની અંદર જે એક જીવ દયા હોસ્પિટલ અ, ખોલવામાં આવી છે, એનું ઉદ્ઘાટન કર્યું કેબિનેટના મંત્રી શ્રી મુ- મુળુભાઈ બેરા તેમજ હું સાથે રહીને. અને વિશેષતા એ છે કે આ- આખા સૌરાષ્ટ્રની અંદર આવા બે જ હોસ્પિટલ છે અને દેવભૂમિમાં આ પહેલું હોસ્પિટલ છે. તો ખરેખર જે લોકો એ આવું વિચાર આવ્યું છે ને જે કલ્પના કરી છે, એ કલ્પના આજે સાકાર કરી અને એ એનો જે મન હતું એ રીતે એ સેવા કરવા માંગે છે. ભગવાન દ્વારકાધીશ પાસે પ્રાર્થના કે આવી આવી આ સેવા કરતા રહીએ અને પ્રકૃતિની સેવા કરે.
હું ડૉક્ટર ભરત જેઠવા, અ, પ્રેરણા ફાઉન્ડેશનના એક ટ્રસ્ટી. અમે પ્રેરણા ફાઉન્ડેશન વતી એક અહીં અ, ગણેશગઢ બાંકોડી વિસ્તારની અંદર એક અ, જીવદયા હોસ્પિટલની શરૂઆત કરી છે, જેનું ઉદ્ઘાટન માનનીય અ, કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી મુળુભાઈ બે- બેરા દ્વારા અને આ રા- અહીંયાના જે સ્થાનિક અ, ધારાસભ્ય શ્રી પબુભા માણેક પણ હાજર રહ્યા હતા. આ હોસ્પિટલના ઉદ્ઘાટન અ, થયા બાદ હવે અમે અહીં અ, આજુબાજુના વિસ્તારના પશુ પક્ષી પ્રાણીઓને વિના મૂલ્યે ચોવીસ કલાક બારે માસ સેવા આપશે. અમારે અહીંની જે સ્થાનિક અ, ટીમ છે એ પ્રેરણા ફાઉન્ડેશનની, એ વર્ષોથી આ કાર્ય કરતી આવી છે. એ લોકોની આગળ શરૂઆતમાં લિમિટેડ રિસોર્સિસ હતા, પણ આ જ્યારે હોસ્પિટલ થઈ છે ત્યારે એમને પણ ઉત્સાહનો વધારો થયો છે, એમની ફેસિલિટીમાં વધારો થયો છે અને અ- અવારનવાર આવા પશુ પક્ષીઓનું સારવાર અને લ- લાંબા સમય સુધી ચાલી રહે એ માટે આ પ્ર- અ, જે હોસ્પિટલ છે એ પ્રકૃતિને માનનીય મંત્રીશ્રીએ અર્પણ કરી છે. આ ઉપરાંત અ, પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા એક અ, બાંકોડી વિસ્તાર, એટલે કે જે આ ગણેશગઢના તળાવની આસપાસ એક એકત્રીસ હજાર વૃક્ષો વાવીને મિયાવાકી પદ્ધતિથી એક જંગલનું અ, નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું પણ માનનીય મંત્રીશ્રીએ કુદરતને એને પણ અર્પણ કર્યું છે.
Dharmendra Upadhyay, S twenty four news, Dwarka.